ડિપ્લોમામાંથી ડિગ્રી એન્જિનિયરિંગમાં પ્રવેશ માટે લેવાનાર પ્રવેશ પરીક્ષા માટેની ગાઈડલાઈન જાહેર. માર્ચ મહિનાના અંતિમ સપ્તાહમાં ડીડીસીઈટી પરીક્ષા લેવામાં આવશે, જે માટે જાન્યુઆરી મહિનામાં રજિસ્ટ્રેશનની કાર્યવાહી શરૂ કરાશે. શ્રેષ્ઠ ડિગ્રી એન્જિનિયરિંગ કોલેજમાં પ્રવેશ માટે કોમન એન્ટ્રન્સ એક્ઝામના આધારે પ્રવેશ અપાશે. પ્રવેશ પરીક્ષામાં કેમેસ્ટ્રી, ફિઝિક્સ અને મેથેમેટિક્સ વિષયમાંથી વિદ્યાર્થીઓને સવાલો પૂછવામાં આવશે. બસો માર્ક્સની આ પરીક્ષા માટે વિદ્યાર્થીઓને એકસો પચાસ મિનિટ જેટલો સમય આપવામાં આવશે. પહેલીવાર એન્ટ્રન્સ એક્ઝામ હોવાથી પ્રવેશ સમિતિ દ્વારા રાજ્યના અલગ અલગ સ્થાન પર વિદ્યાર્થીઓનું કાઉન્સિલિંગ પણ કરવામાં આવશે. આ પરીક્ષામાં નેગેટિવ માર્કિંગ સિસ્ટમ પણ દાખલ કરવામાં આવી છે. ડિપ્લોમામાંથી ડિગ્રી એન્જિનિયરિંગમાં જવા માંગતા વિદ્યાર્થીઓને ગુજરાતી અને અંગ્રેજી એમ બંને માધ્યમમાં પરીક્ષા લેવામાં આવશે, જ્યારે ડિપ્લોમામાંથી ડિગ્રી ફાર્મસીમાં પ્રવેશ મેળવવા માંગતા વિદ્યાર્થીઓએ માત્ર અંગ્રેજીમાં જ પરીક્ષા આપવાની રહેશે.
દરેક વિદ્યાર્થી જે પોતે ભણેલો છે અને જે એના કેલિબર છે, એ કેલિબરને આધારે એક એન્ટ્રન્સ ટેસ્ટ આપે અને એ એન્ટ્રન્સ ટેસ્ટના આધારે એને આપવામાં આવશે. અને બીજી જે ખાસ બદલાવ છે એ પહેલાં એવું હતું કે ડી ટુ ડીમાં એડમિશન લે તો જે બ્રાન્ચનો એ બ્રાન્ચમાં એડમિશન આપવામાં આવતું. હવે વિદ્યાર્થી પોતે સિલેક્ટ કરશે કે પોતાને કઈ બ્રાન્ચમાં જવું છે. એ માની લો કે મિકેનિકલનો હશે તો બી કોમ્પ્યુટરમાં એડમિશન લેવું હશે તો એ લઈ શકશે.